Hello my YouTube family, hello, good evening. કેમ છો બધા મિત્રો? હેલો દોસ્તો, બધા મજામાં? હવે વરસાદની મોસમ આવી ગઈ છે, ધબધબાટી વરસાદની બોલે છે. તમારે વરસાદ પાણી કેવા છે કોમેન્ટમાં કહેજો. અમારે તો અહીંયા બહુ નથી વાંધો, ઠીકઠાક છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં મીડિયમમાં વરસાદ છે. તમે કયા વિસ્તારમાંથી જોડાયા છો કોમેન્ટ કરજો. હવે ચોમાસાની ધડબડાટી. હા ભગવાન, જો આવી બુટીનું કામ બનાવ્યા રાખવી. બુટી બુટી કાનમાં પહેરવાની લેડીઝ આઈટમ, ઇમિટેશન આઈટમ છે. આપણે આવું કામ કરી અને આનંદ આનંદ કરી. આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે 7000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે મિત્રો, તો તમારો ખૂબ ખૂબ આભાર. આજે બસ એટલા માટે જ લાઈવ કર્યું છે કે આપનો આભાર માનવા માટે કે આપણે આપણું કામ કરતાં કરતાં 7000 સબસ્ક્રાઈબર આપણે પૂરા થયા છે. તો દિલથી બધાય આપણા મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. આપને આપણા અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરતા રહેજો.
બસ મનોરંજન કરવી ને આનંદ આનંદ કર્યા રાખી મિત્રો. વિડીયોને શેર કરતા રહેજો અને વધુમાં વધુ સપોર્ટ કરતા રહેજો મિત્રો. બસ આપનો સાથ અને સહકારની જરૂર છે. કામ ચેક કરું છું, મેળ બુટી ચેક કરું છું, કાંઈ રિજેક્શન માલ હોય અને વાયણે કાઢવામાં આવે અને ફરીથી વ્યવસ્થિત બનાવવાની હોય. તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે? કાંઈ પણ જાનહાની થઈ હોય, માલહાની થઈ હોય તો કમેન્ટ કરજો, કારણ કે ઘણા વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને અમુક અમુક વિસ્તારમાં વધારે પડતો પણ વરસાદ પડે છે. અત્યારે નુકસાની પણ એવડી થાય છે, ઘણી બધી નુકસાની ઘણા વિસ્તારમાં થાય છે મિત્રો. અમુક અમુક તો ગામડામાં ગામમાં જે નદી નાળાના પાણી ઘૂસી ગયા છે, રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે, ઘણી નુકસાની છે. આપણે અમરેલી ડિસ્ટ્રિક્ટમાં વધારે વરસાદ છે, બહુ વધારે છે. અમારે તો નોર્મલ હો ભાઈ, અમારે તો એકદમ નોર્મલ વરસાદ વરસ્યો છે, નથી એવો બધો. અમારે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં તો બહુ નથી વરસાદ, મીડિયમ છે. હજી એમ પૂર વરસાદ, નદીઓમાં પાણી આવી ગયા એવા વરસાદ નથી અમારે, એકદમ લિમિટેડ વરસાદ, મીડિયમ મીડિયમ.
કામ થઈ ગયું ચેક, ભરી લઈ જબલું. ઠીક છે, પછી મળશું. Okay, bye.